જય શ્રી રામ. મારું નામ રાજુ સંચાણીયા છે. અટીકામાં મારું કારખાનું છે રાજકોટમાં, સોહમ ક્રિએશન કરીને. અમે ગિફ્ટ આર્ટિકલ એવું બધું બનાવીએ છીએ.
ખાસ તો તમે અયોધ્યાના મંદિરો બનાવ્યા છે, કઈ રીતના આખું મંદિર છે તે બનાવવામાં આવતું છે?
હા, મંદિરની ડિઝાઇન પહેલાં તો થાય છે કોમ્પ્યુટરમાં અને એને પછી પ્રોગ્રામ આપણે લેઝર કટિંગ મશીનમાં આપીએ અને મશીનની ડિઝાઇન જો કે 6 મહિનાથી મેં બનાવીને રાખી હતી. પછી જ્યારે અયોધ્યામાં આવો સરસ પ્રસંગ થાય છે તો વિચાર્યું કે આનો લોકો સુધી આ બધી ડિઝાઇન પહોંચાડીએ આપણે, એ વિચાર કરીને એનું પ્રોડક્શન ચાલુ કર્યું છે મેં.
કેટલો સમય લાગતો હોય છે આ મંદિર બનાવવામાં?
હા, મોટું મંદિર છે એ આખા દિવસમાં 5થી 6 બની જાય, કારણ કે એમાં ડિટેલિંગ ઘણું બધું છે. એનાથી નાનું જે 6 ઇંચનું છે એ 35થી 40 મંદિર એક દિવસમાં બની જાય છે.
ખાસ તો અત્યાર સુધીમાં કેટલા મંદિર બનાવ્યા અને આવો વિચાર તમને ક્યાંથી આવ્યો?
અત્યાર સુધીમાં જો તો 4000 મંદિર બનાવી નાખ્યા, જે કોર્પોરેટમાં સરસ ચાલે છે, ઓનલાઈન એટલું બધું સરસ એનો રિસ્પોન્સ છે અને લગભગ 6 મહિનાથી અમે લોકો આ પ્રોડક્શન કરીએ છીએ.
કેટલો કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવતો?
મંદિર બનાવવા માટે એક તો મશીનરી જોઈએ, લેઝર કટિંગ મશીન. પછી જે વુડ વપરાય છે એ ઇન્ડોનેશિયન પાઇન વુડ કહેવાય, એ વાપરીએ છીએ અમે લોકો.